Ankleshwar ના કાપોદ્રા ગામની અંબેવેલી સોસાયટીમાં વાહન ચોરો મકાનના કમ્પાઉન્ડમાં પાર્ક કરેલી કાર ચોરી ગયા હતા.
Ankleshwar પંથકમાં તસ્કરોને જાણે પોલીસનો ડર જ રહ્યો ના હોય તેમ એક બાદ એક ચોરીની ઘટનાને અંજામ આપી રહ્યા છે, જેમાં ઘરફોડ ચોરીની અવારનવાર ઘટના બનતી હોય ઘટનાઓથી પોલીસ પેટ્રોલિંગની કામગીરી સામે સવાલો ખડા થતા હોય છે. જો કે અંકલેશ્વરમાં કોસંબડી રોડ ઉપર આવેલ એક સોસાયટીમાં તસ્કરોએ એ પ્રકારે કારની ચોરીને અંજામ આપ્યો કે જે જોઈને એક તબક્કે લોકો વિચારતા થઈ જાય. Ankleshwar ના કાપોદ્રાના ગ્રામીણ વિસ્તારમાં આવેલ અંબે વેલી સોસાયટીના મકાનના કમ્પાઉન્ડમાં પાર્ક કરેલી કારની ચોરી કરી બે અજાણ્યા તસ્કરો ફરાર થઈ ગયા હતા. જો કે સીસીટીવી કેમેરામાં જોવામાં આવે તો તેઓ બિંદાસ અને કોઈકને ખબર પણ ન પડે તેમ સીસીટીવી કેમેરાની નજરોના સામેથી ગાડીની ચોરી કરીને ફરાર થઈ ગયા છે. જોકે તસ્કરોની તમામ કરતૂત સોસાયટીમાં લાગેલ સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. સીસીટીવીમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે તસ્કરોએ મકાનના કમ્પાઉન્ડનો ગેટ ખોલી કારને બહાર કાઢે છે અને ત્યારબાદ કારને હંકારવાનો પ્રયાસ કરતા એક ક્ષણે કાર મકાનની કમ્પાઉન્ડ વોલ સાથે ભટકાય છે. ત્યારે હાલ તો Ankleshwar જીઆઈડીસી પોલીસે ફરિયાદ નોંધી કારની ચોરી કરનાર બંને તસ્કરોનું પગેરું મેળવવા કવાયત હાથ ધરી છે. જોકે ઉલ્લેખનીય બાબત છે કે તેઓ એટલી શાતિરતાપૂર્વક ચોરી કરે છે કે તેઓ કારની શરૂ કરીને લઈ જાય છે ત્યાં સુધી અંદર રહેલ લોકો કે સોસાયટીના સભ્યોને પણ તેની જાણ સુધા નથી થતી.